રામે કીધું છે, તનય અહીં માત પિતુ તોષ નિહારા. આ શરીર છે ને એને મા બાપે મોટું કર્યું છે. હા, જ્યાં સુધી ખાતા નહોતા આવડતું ત્યાં સુધી માએ ખવડાવ્યું, બાપ કમાણો અને માએ રાંધ્યું, ત્યારે મારું તમારું શરીર મોટું થયું છે. નહીં તો કુપોષિત થઈને કઈ દિવસના મરી ગયા હોત. પણ રામે કીધું કઈ વાંધો નહીં માં, તે મને વનવાસ નથી આપ્યો, હા, તે મને આશીર્વાદ આપ્યા છે. કેમ? કીધું જંજાળમાં પડત તો કાંઈ થાત નહીં અને જંગલમાં જઈશ તો ભગવાનના દર્શન થશે. રામ ગયા અને માં કૌશલ્યાને પેલા દશરથજીની પાસે જઈ અને કીધું કે આપણું રઘુકુળ છે, અને રઘુકુળ એટલે ગાવ ચોપાઈ, રઘુકુલ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય અરુ બચન જાય.
રઘુકુલ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય અરુ બચન જાય.
સિયા રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ
જોરી જુગ પાની.
સિયા
રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગ.
એક રાત્રિના અંધકારની અંદરમાં કૌશલ્યાને જઈને રામજીએ કીધું કે માં, કઈ કઈએ કાલ સવારે તાપસ વેશમાં વનવાસ જવાનું કીધું છે. તો કૌશલ્યા બાંધવાનું ગઈ કઈ કઈ આરે. હા, પણ કૌશલ્યાએ રામને કીધું કે કઈ કઈ મારી કરતા વધારે પ્રેમ તને કરે છે, એટલે કદાચ કાંઈક તમારું સારું વિચાર્યું છે, એટલે તમે તમારે સુખીથી જાઓ. સીતાજી તૈયાર થયા કે રામ, હું પણ તમારી સાથે આવીશ હો. રામ કહે ન્યા તમે ન આવી શકો. કેમ? તો જંગલ છે, જંગલની અંદર રહેવું, જંગલની અંદર વાઘ વરુ બધા આવે, એ તમને અનુભવ નથી. સીતાજીએ પૂછ્યું, તમને અનુભવ છે? તમે જંગલમાં રહ્યા છો ક્યારેય? રામ, હું તમારી છાયા છું, તમને મૂકીને એકલી નહીં રહી શકું. જાનકી નહોતા માનતા, તૈયાર થયા. પ્રાતઃકાળ થયો, અયોધ્યાના અંદર લોકોને ખબર પડી રામને વનવાસ. લક્ષ્મણજીને ખબર પડી, લક્ષ્મણજી દોડતા દોડતા આવ્યા. રામને કહે, ભાઈ, હું તમને મૂકીને અહીંયા રહેવાનું નથી, હું તમારી સાથે આવીશ. લક્ષ્મણજીને રામે કીધું કે માની રજા લઈ આવો, મને કઈ વાંધો નથી. સુમિત્રાજીની પાસે ગયા અને જય અને લક્ષ્મણ પગે લાગ્યા કે માં, મોટા ભાઈ રામ અને ભાભી સીતા એ બંનેને વનવાસમાં કઈ કઈ આપ્યો છે અને હું બે ભાઈ ભાભી ભેગો જાઉં છું. સીતા રામ કરીને હાલતા થયા. રામ હવે અયોધ્યા નથી રહેવાના. લક્ષ્મણને સાથ કર્યો, અહીંયા આવો. સુમિત્રાજી કહે, બોલ ને માં, શું કીધું? હવે અયોધ્યામાં રામ નથી રહેવાના એમ?
યાદ રાખજે લક્ષ્મણ, અયોધ્યા ત્યાં નથી જ્યાં રામ રામ રહે છે, અયોધ્યા ત્યાં છે જ્યાં રામ રહે છે. હવે રામ જ્યાં જશે ત્યાં અયોધ્યા સાથે જશે. અને યાદ રાખજે, જાય એનો વાંધો નહીં, પણ હરખમાં હરખમાં જતો ને, હા, મારો વખાણ કરે બધાય, નાના ભાઈએ મોટા ભાઈની સેવા કરી, તો યાદ રાખજે બહુ કઠિન છે. 14 વર્ષ મા બાપને મૂકીને રહેવું બહુ અઘરું છે. લક્ષ્મણજીએ કીધું બધું થઈ જશે, નહીં, પેલા વચન આપ કે સપ નહીં તો અમને યાદ નહીં કે. સુમિત્રાજી લક્ષ્મણને કહે, યાદ રાખજે લક્ષ્મણ, સપનામાં પણ રામ પ્રત્યે કુભાવને અમારા પ્રત્યે ભાવ ન જાગવો જોઈએ. ત્યારે લક્ષ્મણજી માને પગે લાગ્યા, માં તારા આશીર્વાદ હશે ને તો એ બધુંય થઈ જશે. જાગતા હોય ને ત્યાં સુધી આપણો કાબુ આપણા મન માથે હોય. સૂઈ ગયા પછી સપનું કેવું આવે એના માથે આપણો કાંઈ સંયમ હોય નહીં. પણ છતાં તું કહેશો ને માં, સપનું તો આવે ને જો આંખ બંધ કરું તો. હું તને વચન આપું છું માં, 14 વર્ષ સુધી તારો લક્ષ્મણ આંખ જ બંધ નહીં કરે. સપનું તો આવશે ને જો હું આંખ બંધ કરીશ. સવારનો સમય થયો. કાકા સુમંત દશરથજીએ ના પાડી છતાં રામ લક્ષ્મણ જાનકીને મૂકવા માટે અયોધ્યાના લોકોની સાથે નીકળ્યા છે. તમસાના કિનારા ઉપર વિશ્રામ કર્યો. એક રાત્રિના સમયે ગંગાના કિનારે ઉભા રહેલા રામ લક્ષ્મણ જાનકીએ સુમંત કાકાને ઘરે મોકલ્યા અને એક કેવટ હતો એને ઘરે ઉભા ઉતારો કર્યો છે. ભગવાને કેવટને પ્રાતઃકાળ થયો અને કીધું કે મને સામે કાંઠે જવું છે, મને મૂકી જા. ત્યારે કેવટે કીધું છે, માગી નાવે કેવટિયાના. કેવટે કીધું મારી પાસે હોડી નથી, અમે ઉભા રહ્યો તો હોડી લઈ આવું. હોડી લઈ આવ્યા. પછી કેવટે રામને કીધું કે રામ, મેં તમારો મર્મ જાણ્યો છે, તમારા સ્વરૂપને જાણું છું, એટલા માટે પેલી એક શરત છે. શું? પગ ધોવા દ્યો. કેમ? રજત મારી કામણગારી મારી નાવ નારી બની જાય.
મારી કામણ ગારી મારી નાવ નારી બની જાય.
તો મારા રંગ જનની,
તો મારા રંગ જનની
આ જીવિકા છેડવાઈ જાય. પગ મને ધોવાયો
રઘુરાય,
ધોવાયો રઘુરાય. શકને
છે મન માય, ભગવાન ધોવા દો, ભગવાન ધોવા દો રઘુરાય.
રામજીએ કીધું કાંઈ વાંધો નહીં, ધોઈ નાખ. કાથરોટમાં પગ રામે રાખ્યા, પેલા હોડીમાં બેહાર્યા, પગ બહાર કઢાવ્યા અને પગ બહાર કાઢીને હોડી તો આમ રામ જાય તો આમ ઢલે, આમ જાય તો આમ નમે. રામે કીધું એલા પગ રેવા રાખવામાં આમ કંટ્રોલ નથી, આ બાજુ હાથ દઉં તો આ બાજુ હોડી ડૂબે, આ સાઈડ ટેકો દઉં તો હોડી આ બાજુ જાય, કાંઈક વ્યવસ્થા કરીને કાંઈક બેસવાની મજા આવે. તો રામને કેવટે કીધું ભગવાન વ્યવસ્થા સામે જ બેઠી છે, પગ તો કાથરોટમાં છે, હોડીને શું કરવા ટેકો દો, હું જીવતો છું ને, આ બે હાથ મારી માથે મૂકી દો અને બે પગ કેવટના હાથમાં અને બે હાથ કેવટની માથે. અને કેવટે ત્રાહી નજરે લક્ષ્મણજીની સામે જોઈને કીધું ઓળખશો? લક્ષ્મણજીએ કીધું નહીં નહીં. અચ્છા યાદ કર, સમુદ્રની અંદર આ તારો ભગવાન નારાયણ અવતાર લઈને તારી ઉપર સૈયા ઉપર સૂતો હતો, શેષનાગની સૈયા ઉપર, તે દે કુર્મ કાચબો થઈને હું આવ્યો હતો, મારે ભગવાનના ચરણનો સ્પર્શ કરવો હતો, પણ તેદી તે ફૂફાડા મારી મારી અને મને પડખે નહોતો આવવા દીધો. ઈ તેદી આવવા દીધો હોત ને તો અહીં ધક્કો ન ખાવો પડે. હા, અને જો તેદી આવ્યો હોત ને તો ખાલી પગ જ અડત, પણ મારા ભગવાને કેવી કૃપા કરી, બે પગ મારા હાથમાં અને બે હાથ મારા માથા ઉપર. મારી જેટલું ભાગશાળી દુનિયામાં કોણ? આ બેની વાત સાંભળીને જાનકીજી એમ સામે જોઈને દાંત કાઢ્યા. જોય ચતુરાય ભીલ જનની જાનકી મુસ્કાય,
જોઈ ચતુરાઈ ભીલ જનની જાનકી મુસ્કાય.
આય ભણ કેલું
યાદ રાખે, આય ભણ કેટલું યાદ રાખે, ઓલા ભણેલા ભૂલી જાય, ભગવાન ધોવા દો રઘુરાય, ધોવા દો રઘુરાય. સકમન પડ્યો છે મનમાં, ભગવાન ધોવા દો રઘુરાય, ધોવા દો રઘુરાય.
એટલા માટે સીતાજી કહે અભણ કેટલું યાદ રાખે, ઓલા ભણેલા ભૂલી જાય, પગ મને ધોવા દો આ દુનિયા ઉપર જેણે જેણે ઉપકાર કર્યા એ બધા અભણ જ હતા. ભણેલાઓથી બહુ ઉપકાર ન થાય. હા, અભણ હોય ને એને હેત હોય, ભણેલો હોય એને હિસાબ હોય. અને હિસાબ માણસના જીવનની અંદર હાલે. અધ્યાત્મમાં હિસાબ નહીં, હેત જોઈએ. સામે કાંઠે ઉતાર્યા, સામ સામે એકબીજાને તાણ કરી મુદ્રિકા દેવા માટે લીધી નહીં. ભવસાગર પાર કરાવવા માટે વચન માંગ્યું, રામે વચન આપ્યું. ત્યાંથી ભગવાન આગળ ગયા. થોડો સમય પંચવટીની અંદર વિશ્રામ કર્યો. ભગવાન ત્યાં રસ્તાની અંદર અનેક ઋષિમુનિઓને જોયા અને પર્ણ કુટીર બનાવી રામ લક્ષ્મણ જાનકી ત્રણેય રહે છે.